શહેરોમાં ચણા મમરાની જેમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જૂનાગઢમાં પોલીસની આબરૂના ધજાગરા કરતો વીડિયો વાયરલ થયો. પાનના ગલ્લા પર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જૂનાગઢના જોશીપરા વિસ્તારનો વીડિયો વાયરલ થયો. ખુલ્લેઆમ દારૂ વેચવાની સાથે પીવા માટે બેઠકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દારૂબંધીનો તમાશો ઉડાવતી ગુજરાતની પોલીસ. તો આ દ્રશ્યો તમે જુઓ. એક તરફ ડ્રાય સ્ટેટ ગુજરાત, ગુજરાતમાં દારૂબંધીની વાતો, દારૂબંધીના દાવાઓ અને તેની વચ્ચે આ દારૂબંધીના ધજાગરા ઉડાડતા દ્રશ્યો. ગુજરાતના શહેરોમાં ચણા મમરાની જેમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જૂનાગઢમાં પોલીસની આબરૂના ધજાગરા કરતો આ વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને પીવા માટે બેઠકની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ જૂનાગઢનો વીડિયો છે. પાનના ગલ્લા પર ખુલ્લેઆમ દેશીના દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે રીતે ચણા મમરા બિસ્કિટ વેચવામાં આવતી હોય તેવી રીતે દેશી દારૂ વેચવામાં આવી રહ્યું છે. એક તરફ ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે, દારૂબંધી છે અને દારૂનું ખુલ્લેઆમ વેચાણ, પોલીસ પણ કાર્યવાહી નથી કરતી. શા માટે કાર્યવાહી નથી કરતી તે પણ એક મોટો સવાલ છે.